AMRELI જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ભાજપનો ભગવો લહેરાયો. ધારીના ચલાલા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ આપતા ધારાસભ્ય જેવી કાકડિયા. તો ચલાલા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ ખાતું પણ ન ખોલાવી શક્યા. તો ચલાલા નગરપાલિકાના તમામ છ વોર્ડમાં ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય થયો છે. ત્યારે ચલાલા શહેરમાં વિવિધ વિસ્તારમાં ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય સરઘસ નીકળ્યું. ધારાસભ્ય જેવી કાકડિયાની આગેવાની હેઠળ વિજય સરઘસ કાઢવામાં આવ્યું છે. ભવ્ય વિજયની પહેલથી જ અપેક્ષા હોવાનું ધારાસભ્ય જેવી કાકડિયાએ જણાવ્યું. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન કોંગ્રેસે ઘણા ખેલ કરે હોવાનું જેવી કાકડિયાએ જણાવ્યું. તો વધુમાં ચલાલા શહેરને રણિયામણું શહેર બનાવવા ઈચ્છતા ધારાસભ્ય જેવી કાકડિયા પર લોકોએ તેઓનો આભાર પણ માન્યો. અશોક મણવર, Kalam Shakti news, Amreli.
ધારાસભ્ય ધારી, આ મારો હોમટાઉન છે. આ હોમટાઉનમાં જે ઉમેદવારો જે ભાજપ પાર્ટીએ મૂક્યા હતા એ ચોવીસે ચોવીસ ઉમેદવારો ટકોરતમાં મૂક્યા હતા. અને ધાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા. આજે ચોવીસે ચોવીસ ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે, ત્યારે જે ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે ચોવીસે ચોવીસ ઉમેદવારોનો રસ છે. મહાવીર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે. ચલાલાનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. અને આજે અમારી જીત થઈ છે એ મોદી સાહેબની જીત છે, અમારી જીત નથી.
આટલી ભવ્ય જીતની અપેક્ષા હતી?
ભવ્ય જીતની અપેક્ષા તો હતી જ, કારણ કે ઘણા ખેલ આવ્યા, બધાને ખ્યાલ છે. કોંગ્રેસવાળાએ પણ ઘણા ખેલ કર્યા, પણ એના નેતા વિહોણી પાર્ટી છે એટલા માટે એમાં સક્સેસ ન ગયા. અમારા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે, એટલે અમે હવે એની જે કામગીરીને જોઈને અમને લોકોએ મત આપ્યા છે. એને કામ કરવાની જ્યારે પદ્ધતિ આપી છે ત્યારે અમે ચલાલાનો વિકાસ સર્વાંગી સર્વાંગી વિકાસ કરવા માટે બધા સહિયારો પ્રયાસ કરવાના છે. એમાં ગામ અમારી સાથે જ છે.
ચલાલાને કેવું બનાવવાનું સપનું છે?
રળિયામણું બનાવવાનું સપનું છે અમારું.